તો અહીંયાના ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, એનું સૌથી પહેલાં આપણે પંચ પરમેષ્ઠી પટકથી આપણા મયુરભાઈ મહેતા, મયુરભાઈ વ્રજલાલ મહેતા એમને અહીંયા સન્માનિત કરી રહ્યા છે અને એની સાથે આપણા સરપંચ તરૈયા, એટલે આખું ગામ, પ્રથમ નાગરિક, આ બાજુ મોટી સત્તા ગાંધીનગર, આ બાજુ આપણું લાલપુર. દાદાબેન, બહુ સરસ. લ્યો, તમે ભૂમિપૂજનમાં આવ્યા હતા ને આજ કામ પૂરું થઈ ગયું.
ચૂંટણી સમયે તમારા આશીર્વાદ.
હા ભાઈ, જો જ્યારે ધારા આપણી વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે અમે જસાપર ચોમાસું, માનનીય મુળુભાઈ બેરા, આ બાજુ અર્જુનભાઈ મોડવાડિયા પોરબંદર, આ બાજુ ગઢવી ભાઈ ખંભાળિયાવાળા ઈશુદાન ગઢવી, આ બાજુ અમારે હેમંતભાઈ ખવા, આ બાજુ રાઘવજીભાઈ અને બધા જ જસાપર આવેલા. અને ત્યારે બધાનો પરિચય થયો કે આ બધા રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવાના છે અને આજે આપણી સામે ધારાસભ્ય પદે ઉપસ્થિત છે. આવો મયુરભાઈ, એમનું પણ કરો.
જૈનમ જયતિ શાસનમ, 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 જૈનમ જયતિ શાસનમ.
એવી જ રીતે આવો મુકેશભાઈ મહેતા, તમે સરપંચશ્રીનું, ના ના સાથે જ ઉભા રહ્યો. તરૈયાભાઈનું એ પણ સવારથી, એટલે આજથી નહીં, કેટલા દિવસથી રોડના કામકાજ આ છે તે છે, અને આ બધું સાફ સફાઈ અને જે કંઈ પ્રોબ્લેમ હોય કે ભાઈ નળ નથી આવતો, પાણી નથી. કાલે અહીંયા શું ખીહર હતી, મકર સંક્રાંતિ, એટલે આપણે શું લાઇટ બંધ રાખવી પડે, કારણ કે પેલા તારને હિસાબે પક્ષીઓ અથવા શોર્ટ લાગે. પણ એમને ખબર પડી કે લાલપુર ઉપાશ્રય સાફ કરવાનો, એક ફોનથી લાઇટ ચાલુ. લંડનમાં ન થાય, લાલપુરમાં થાય, યાદ રાખજો શેઠાણીઓ. હા, અહીં તો મંત્ર બોલો ને ચાલુ, લ્યો. હા, તમારી કોઈ સાંભળે નહીં. અહીં તો ખાલી એટલું કમલેશે કીધું કે ભાઈ તમે જરાક લાઇટ જોશે તો કે બસ ફોન કર્યો, તરત ચાલુ, લ્યો. 3 કલાકમાં તો પોતા બોતા આખાસો આખો સાફ થઈ ગયું. ભલે બહેનો તો અમારે હુતા હતા. મહેતા પરિવારના બહુમાનમાં શ્રી હેમંતભાઈ ખવા અને સરપંચશ્રી પણ આવી જાઓ. એક મિનિટ ઉભા રહો, મહેતા પરિવારની સાથે આવી જાઓ. જરૂર પડશે તો લંડનના રસ્તા જોવા હેમંતભાઈને લંડન મોકલશું આપણે, બરાબર ને? હા, એટલે જરા હું પોચા પોચા બનાવે. આવો આવો, સાથે આવી જાઓ, આવો. હા હા, વચ્ચે આવી જાઓ, કારણ કે પાછું મયુરભાઈને કંઈ કામ પડે તો હેમંતભાઈને સરપંચને જ ફોન કરવો પડશે. હા હા, તો ભાઈ બધું ફોટો આરે હોય તો કામ આવે. અહીં બેસી જાઓ.
હેમંતભાઈને આજે પોતાનો પ્રસંગ હોવા છતાં જૈન સંઘના આમંત્રણને માન આપી અને કટોકટીમાં પણ જામજોધપુરથી એમના ગામડેથી ખાસ હાજરી આપી છે. એટલે સમસ્ત જૈન સમાજ આપણે એમનો આભાર માનીએ છીએ, સાધુવાદ આપીએ છીએ કે આવા ને આવા ભગીરથ કાર્ય કરે અને જૈન સમાજની જ્યારે પણ જરૂર પડે ત્યારે અવશ્ય યાદ કરે.